નમસ્કાર ગુજરાત, સ્વાગત છે ફરી એકવાર એક નવા હવામાન સમાચારમાં. જોઈ શકો ગુજરાતના પટ્ટા ઉપર મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની સિસ્ટમ આવીને હવે દરવાજે ઊભી રહી ગઈ છે અને ખાસ કરીને ગુજરાતમાં ચોમાસાના નવા જૂનીના એંધાણ સામે આવી રહ્યા છે, કારણ કે મજબૂત વરસાદનો આ પહેલો રાઉન્ડ રહેવાનો છે. સંપૂર્ણ ગુજરાત ઉપર અત્યારે વરસાદને લઈને આગાહીઓ કરી દેવામાં આવી હતી, તેની વચ્ચે હવે ગુજરાતમાં ચોમાસું શરૂ થઈ જવાનું છે અને સંપૂર્ણ ગુજરાત ઉપર જે છે તે ખરાખરીનો મેઘતાંડવનો રાઉન્ડ જે છે તે જોવા મળશે. જ્યાં મિત્રો અહીંયા તમે સ્ક્રીન ઉપર મજબૂત સિસ્ટમ જોઈ શકો, આ ગુજરાતનો સમગ્ર પટ્ટો છે અને આ મજબૂત વરસાદની સિસ્ટમ જે છે તે લગાતાર ગુજરાતનો માર્ગ પકડીને આગળ વધતી જોવા મળી રહી છે. આપ જોઈ શકો મિત્રો, આજે ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગો ઉપર જે આ સિસ્ટમ બનેલી છે તે ગુજરાતના ભાગોને ધમરોળશે. આગામી વરસાદનો આ પહેલો રાઉન્ડ રહેવાનો છે, તેને લઈને મિત્રો આગાહીઓ પણ કરી દેવામાં આવી હતી અને તેની વચ્ચે મિત્રો આ રાઉન્ડ વિશે પણ તમને માહિતી આપી દઉં તો આ વરસાદનો જે રાઉન્ડ આવવાનો છે તે ખાસ કરીને 12 જૂનથી શરૂ થઈ જશે, જે 19 જૂન સુધી ગુજરાતમાં મેઘતાંડવ કરશે અને ચોમાસાનો વર્ષ 2025ના ચોમાસાનો જે છે તે મિત્રો આજે આવી રહ્યો છે તે પ્રથમ રાઉન્ડ બનવાનો છે. અને આ પ્રથમ રાઉન્ડ કેવો રહેશે તેના વિશે વિસ્તારથી આ વિડીયોની અંદર આપણે માહિતી મેળવવાની છે, વાત કરવાની છે. આ પહેલા રાઉન્ડની અંદર કયા કયા ગામડાઓમાં વરસાદ થવાના છે, કઈ તારીખે મિત્રો કયા ગામડામાં વરસાદનો આ પહેલો રાઉન્ડ શરૂ થશે અને કેટલી તીવ્રતાવાળો વરસાદ જોવા મળશે, એટલે કે કેટલા ઇંચ સુધીના વરસાદો નોંધાઈ શકે, આ દરેકે દરેક માહિતી આપવાના છે આજના આ કામના અને મહત્વના વિડીયોની અંદર. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ. સૌથી પહેલા મારે તમને વરસાદની એકલ એકલ દોકલ જે સિસ્ટમો બનેલી છે તેના વિશે માહિતી આપવી છે. જેમ કે અહીંયા મિત્રો તમે જોઈ શકો કે ખાસ કરીને આજે વરસાદની સિસ્ટમો બનેલી જોવા મળી રહી છે, આગળ વધી રહી છે. આજે બંગાળની ખાડીની મજબૂત લો પ્રેશર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ વાળી સિસ્ટમો છે. આજે બંગાળની ખાડીની મિત્રો સિસ્ટમો છે તેના કારણે જ આ વરસાદની સિસ્ટમ ચોમાસાની બની છે. આ મિત્રો જોઈ શકો આજે નાની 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 આ કલરફુલ જે સિસ્ટમના ભાગરૂપે તમે જોઈ રહ્યા છો, આ બધી વરસાદની લો પ્રેશરીય સિસ્ટમ છે, તેને કારણે આ રીતના વ્હાઇટ વાદળો બનતા હોય છે. અને મિત્રો આપણા ગુજરાતનું લોકેશન માર્ક કરું તો અહીંયા આપણું ગુજરાત આવેલું છે અને આ બધી જ સિસ્ટમ લગાતાર ગુજરાતનો માર્ગ પકડીને આ રીતની જે છે તે મિત્રો આગળ વધી રહી છે, જેને લઈને ચારો દિશા તરફથી હવે જે છે તે ચોમાસાની સિસ્ટમો ગુજરાત તરફ આગળ વધવાને લઈને મજબૂત લો પ્રેશર અને વરસાદનું દબાણ વધતું જોવા મળી રહ્યું છે, જેને લઈને તમે અહીંયા મિત્રો જોઈ શકો કે ઓલ ઓવર ગુજરાત ઉપર જે છે તે સારા લેવલનો વરસાદ પણ જોવા મળી રહ્યો છે. આ લેવલ ગુજરાતનું છે અને ત્યાં મિત્રો જોઈ શકો સંપૂર્ણ ગુજરાત ઉપર જે છે ત્યાં વરસાદની શરૂઆત 12 જૂન મોડી રાત્રેથી થઈ જવાની છે, જેને લઈને જેમ જેમ દિવસો આગળ વધતા જશે તેમ તેમ આ વરસાદની ગતિવિધિ અને લો પ્રેશરની એક્ટિવિટીમાં પણ વધારો થતો જશે. તો ચાલો મિત્રો આ દરેકે દરેક વસ્તુ હું તમને વિસ્તારથી સમજાવી આપું. મિત્રો આજે પહેલો રાઉન્ડ શરૂ થશે, તારીખ માર્ક કરી લેજો, 12થી લઈને 19 જૂન વચ્ચેનો આ રાઉન્ડ છે. તેમાં મિત્રો જેમ જેમ દિવસ આગળ વધતા જશે, આગળ વધતા જશે તેમ તેમ વરસાદમાં પણ વધારો થશે. જેમ કે 12 તારીખે શરૂઆત થશે, 13 તારીખે તેનાથી વધારે આવશે, 14 તારીખે વધારે વરસાદ આવશે, 15 તારીખે હજુ મિત્રો વધારે એક્ટિવિટી વધશે. આ રીતનો મિત્રો વરસાદ જે છે તે વધતો રહેવાનો છે અને તે રાઉન્ડ 19 તારીખે પૂર્ણ થાય તેવી સંભાવના રહેશે. આ પહેલો રાઉન્ડ વરસાદનો 2025ના ચોમાસાનો.
હવે મિત્રો, આ રાઉન્ડ દરમિયાન કઈ તારીખે કયા કયા ભાગોની અંદર કયા કયા ગામડામાં વરસાદ આવશે, તમારા ગામનું નામ લઈને પણ મિત્રો આ વિડીયોમાં હું તમારા ગામનું નામ લઈને પણ માહિતી આપીશ કે તમારા ગામમાં કઈ તારીખે વરસાદ આવશે. પરંતુ તેના પહેલા મારે તમને એક બે બીજી વસ્તુઓ સમજાવવી છે, જેમ કે હવામાન નિષ્ણાતો તરફથી જે આગાહીઓ આપવામાં આવી હતી તેના વિશે. જેમ કે મિત્રો, આપણે જે છે તે ગયા મહિને પહેલેથી જ માહિતી આપી દીધી હતી કે ચોમાસું જે છે તે ગયા વર્ષ કરતા 10 દિવસ વહેલું રહે તેવા મિત્રો એંધાણ છે. હવે ગયા વર્ષે મિત્રો 24 જૂને આ ચોમાસું શરૂ થયું હતું. આ વખતે 12 થી 13 જૂન વચ્ચે શરૂ થતું દેખાઈ રહ્યું છે, એટલે સીધું જ મિત્રો 8 થી 10 દિવસ આ વખતે વહેલું ચોમાસું બેસી રહ્યું છે. અને મિત્રો, આ ચોમાસાનું જે છે તે સિસ્ટમ કઈ રીતના બની રહી છે તે પણ હું તમને અહીંયા દેખાડી દઉં. મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સીય સિસ્ટમો છે. જોઈ શકો મિત્રો, આઇકોન વેધર મોડેલ ઉપર આપણો વધારે ભરોસો છે, તો આઇકોન વેધર મોડેલ અનુસાર આપણે વાત કરીએ. આઇકોન વેધર મોડેલ અનુસાર મિત્રો જોઈ શકો કે 12 અને 13 તારીખે જ ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં વરસાદ નોંધાતો આપણને દેખાઈ રહ્યો છે. અને 13 તારીખે તો જોઈ શકો મિત્રો, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતનો આ સમગ્ર પટ્ટો છે ત્યાં વરસાદ શરૂ થઈ જશે અને ત્યારબાદ આ રીતનો ઓલ ઓવર ગુજરાતમાં વરસાદ ફેલાતો જશે. 14 તારીખથી તો રીતસરનું આભ ફાટતું સંપૂર્ણ ગુજરાતમાં જોવા મળી રહ્યું છે. આઇકોન વેધર મોડેલ અનુસાર જોઈએ તો 14 તારીખે સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં વરસાદો શરૂ થઈ જવાના છે. અને 15 તારીખ તો મિત્રો 15 તારીખથી આ વરસાદનો રાઉન્ડ જે છે તે એક ખતરનાક રાઉન્ડમાં પરિણમી જશે. એટલે કે 12, 13 અને આ 14 આ જે તારીખો છે તે દરમિયાન ગુજરાતમાં વરસાદની ધીમે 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 શરૂઆત થશે. 1-2 ઇંચ જેટલા વરસાદ પડશે. અને ત્યારબાદ મિત્રો જે 15થી લઈને 17 તારીખ છે, આ 15, 16, 17 આ તારીખો દરમિયાન ગુજરાતમાં 5-5 ઇંચના વરસાદ પણ એકાદા બે શહેર અથવા જિલ્લાની અંદર નોંધાય તો પણ મિત્રો નવાઈની વાત રહેશે નહીં, કારણ કે સૌરાષ્ટ્રમાં મજબૂત સિસ્ટમો બની રહી છે, દક્ષિણ ગુજરાતમાં પણ મજબૂત સિસ્ટમો બની રહી છે અને ત્યારબાદ 16 તારીખે આગળ જઈને તો ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ એક સારા લેવલનું લો પ્રેશરીય દબાણ જે છે તે બની રહ્યું છે. આ દરેકે દરેક વસ્તુ બનવાને કારણે રીતસરનું આભ ફાટતું આપણને જોવા મળી રહ્યું છે. તો ચાલો મિત્રો, આ મજબૂત વરસાદી સિસ્ટમો વિશે મેં તમને તારીખો વિશે પણ માહિતી આપી દીધી. હવે હું તમને એકો એક ગામના નામ લઈને માહિતી આપું કે કયા ગામની અંદર કઈ તારીખે જે છે તે વરસાદની શરૂઆત થશે અને આ જે પહેલો રાઉન્ડ છે એ તમારા ગામમાં કેવો રહેવાનો છે, આ દરેક માહિતી શરૂ કરીએ. ચાલો મિત્રો, સૌથી પહેલા જે છે તે આપણે સૌરાષ્ટ્રથી જ વાત શરૂ કરીશું, કારણ કે સૌરાષ્ટ્રમાં જ આ વરસાદની સિસ્ટમ સૌથી વધારે ખૂંખાર લાગી રહી છે. તો સૌથી પહેલા તો મિત્રો જે આ દરિયાકાંઠાના સૌરાષ્ટ્રના પંથકો છે આ દરેકે દરેક, તો આજે દરિયાકાંઠાથી મિત્રો 50થી 100 કિલોમીટરની રેન્જમાં જે પણ વિસ્તારો રહેલા છે સૌરાષ્ટ્રમાં, ત્યાં વધારે સિસ્ટમ અને વધારે મજબૂત સિસ્ટમ બનશે, જોર વધશે, દબાણ વધશે વરસાદનું. અને આ ભાગોની અંદર ગાજવીજ સાથે, કડાકા ભડાકા સાથે અને ભારે પવનો સાથેના તોફાની આંધીવાળા વરસાદો જોવા મળવાના છે આગામી 2-3 દિવસોની અંદર. જેમાં મિત્રો 13 તારીખથી લઈને ફરી એકવાર જણાવ્યું તે પ્રમાણે 15-16 તારીખ સુધીનો વરસાદ ખેંચાશે. અને તેમાં પણ મિત્રો જે દરિયાકાંઠાના વિસ્તારો છે, જેમ કે મોરબી જિલ્લો છે, જામનગર જિલ્લો, દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, આ ભાગોની અંદર વધારે દબાણ બની રહ્યું છે, કારણ કે સીધી જ અરબ સાગરમાંથી આ સિસ્ટમ અને લો પ્રેશર આગળ વધી રહ્યું છે. જોઈ શકો મિત્રો, આપણા ગુજરાતનું ઝોન માર્ક કરું તો આટલું આપણું ગુજરાત છે અને ગુજરાતમાં વરસાદની આ સિસ્ટમ ક્યાંથી એન્ટર કરી રહી છે તે પણ તમને દર્શાવું. તો મિત્રો જોઈ શકો આ રીતની આ અરબ સાગરમાંથી આ વરસાદની સિસ્ટમ એન્ટર કરી રહી છે, જેથી આ વરસાદની સિસ્ટમ પહેલા તો દરિયાકાંઠાના ભાગોમાં જ જે છે તે એન્ટ્રી લેવાની છે, જેથી કરીને આ જે દરિયાકાંઠાનો ભાગ છે મિત્રો ત્યાં જે છે તે વધારે અસર તેની જોવા મળશે. ચાલો મિત્રો, એક એક જિલ્લાનું નામ લઈને શરૂઆત કરીએ. સૌથી પહેલા જુનાગઢ જિલ્લામાં જોઈ લઈએ તો જુનાગઢ જિલ્લામાં ભારેથી અતિ ભારે આભ ફાટતું જોવા મળી રહ્યું છે. આઇકોન વેધર મોડલ અનુસાર તમને માહિતી આપી રહ્યો છું. જોઈ શકો જુનાગઢ જિલ્લામાં જે છે 5થી લઈને 7 ઇંચના પણ વરસાદો 15 તારીખ આસપાસ જોવા મળે અને તેની શરૂઆત પહેલા જ 12-13 તારીખથી શરૂ થઈ શકે. જેમાં વિસ્તારો જોઈ લે તો ભેસાણના વિસ્તારો, બિલખા, વંથાળી, જુનાગઢ, લુંઘાણિયાના વિસ્તારો, નીચે આવે તો વિસાવદર, મુલિયાસા, મેંદરડા, કેશોદના વિસ્તારો, નીચે આવે તો સાસણગીર અને ગીર નેશનલ પાર્કના જંગલો છે, માલિયા છે, તાલાળા છે, આ દરેક ભાગોની અંદર જે છે તે વરસાદ ભૂક્કા કાઢશે. સમગ્ર જુનાગઢ જિલ્લો જે છે તે થઈ જાય સાવધાન, વરસાદીય સિસ્ટમ માટે તૈયાર રહેજો, કારણ કે સિસ્ટમ ખૂંખાર બનશે. આગળ વાત કરીએ અમરેલી જિલ્લા તરફ જોઈ લઈએ તો અમરેલી જિલ્લામાં પણ મિત્રો દરેકે દરેક જે જિલ્લાઓ અને તાલુકાઓ છે તેના વિશે વાત કરીએ તો અમરેલી જિલ્લામાં પણ મિત્રો અહીંયા રીતસરનો જોવો તો લાઠીના વિસ્તારોથી લઈને આગળ વાત કરી લઈએ તો આગળ મિત્રો જે લાઠીથી નીચે આવે તો દામનગર, ઢસાના વિસ્તારો, ચિત્તલ, દેરડી, કુંકાવાવ, અમરેલી, જાત્રોડા, વાઘાણિયા, દેવરાજિયા, બગસરાના વિસ્તારો, ગારિયાધારના વિસ્તારો, નીચે આવે તો મિત્રો જે સાવરકુંડલાનો પટ્ટો છે ત્યાંથી નીચે રાજુલા અને લીલિયાના વિસ્તારો છે, ત્યાંથી નીચે આવે તો ધારીના વિસ્તારો, દુધાળા સહિતના ભાગો, જીરા, કુંડલા, રાજુલા, લીલિયા, આ મિત્રો જે અમરેલી જિલ્લાનો આ સમગ્ર સમગ્ર મિત્રો આ જે પટ્ટો છે આ પૂરેપૂરા ઝોનની અંદર જે છે તે મજબૂત વરસાદની સિસ્ટમ કડાકા ભડાકા સાથે એન્ટ્રી લેશે, ચારો દિશા તરફથી અમરેલી જિલ્લાને ધમરોળશે. વાત કરીએ ભાવનગર જિલ્લાની તો અમરેલી અને જુનાગઢની સાપેક્ષે ભાવનગર જિલ્લામાં થોડો ઓછો વરસાદ જોવા મળી રહ્યો છે, પરંતુ સારા લેવલનો જ વરસાદ રહેશે, મધ્યમથી ભારે વરસાદ રહેશે, જેમાં મિત્રો પવનની દિશા ઓછી રહેશે કારણ કે માત્ર વરસાદનો રાઉન્ડ અહીંયા છે. છતાં પણ ભાવનગર જિલ્લાની વિસ્તારો જોઈ લઈએ તો ભાવનગર જિલ્લાની અંદર આજે વલભીપુર છે, ત્યાંથી નીચે શિહોર છે, ભાવનગર, પાલીતાણા, ગારિયાધાર, તળાજા પંથક, બગદાણાના વિસ્તારો અને છેક મિત્રો નીચે મહુવા સુધીના આ જે ભાગો છે, મહુવાની આસપાસના પણ જે આ જેસર બાજુના ભાગો છે, તો આ દરેકે દરેક પંથકો ઉપર જે છે તે અલંગ બાજુ પણ ભારેથી અતિભારે મેઘતાંડવ થનારો વરસાદ જોવા મળશે. તોફાની વરસાદનો આ રાઉન્ડ બનવાનો છે. ત્યારબાદ નીચે મિત્રો બોટાદ જિલ્લાની વાત કરવાની છે. સમગ્ર બોટાદ જિલ્લાના વાસીઓ થઈ જજો સાવધાન, વરસાદની મજબૂત અને લો પ્રેશરીય ઘાતક સિસ્ટમ આગળ વધી રહી છે, જેને લઈને સમગ્ર મિત્રો બોટાદ જિલ્લા ઉપર ભારેથી અતિભારે વરસાદ નોંધાતો જોવા મળી રહ્યો છે. જેમાં ધંધુકાનો વિસ્તાર છે, બરવાળા છે, બોટાદ, રાણપુર, લીંબડીના વિસ્તારો, તેની સાથે સાથે માંડવાના વિસ્તારોથી લઈને સાળંગપુર, આ દરેક જે પંથકો છે, આ દરેક જે ભાગો છે તે ચારો દિશા તરફથી આ રીતના બંગાળની ખાડી તરફની જે સિસ્ટમ છે તે લગાતાર આગળ વધી રહી છે, જે બોટાદ જિલ્લામાં ભૂક્કા કાઢશે. આગળ વાત કરીએ તો મિત્રો અન્ય પણ જે જિલ્લાઓ છે, જેમ કે રાજકોટ જિલ્લો છે, ત્યાંથી ઉપર મિત્રો જે આ મોરબી છે, જામનગર છે, દ્વારકા છે, પોરબંદર છે, ગીર સોમનાથ, તો આ જે દરિયાકાંઠાના જિલ્લા છે ત્યાં તો મિત્રો 5-5 ઇંચના વરસાદની પણ આગાહી રહેશે 15 અને 16 તારીખે, જેની શરૂઆત 12થી 13 તારીખ સુધીમાં શરૂ થઈ જશે. તો આ જે પહેલો રાઉન્ડ છે આ દરેકે દરેક જિલ્લાઓમાં ભૂક્કા કાઢશે. દક્ષિણ ગુજરાતની ત્યારબાદ મિત્રો વાત કરેલી, કારણ કે દક્ષિણ ગુજરાતમાં પણ ભારેથી અતિ ભારે મેઘતાંડવ થનારું દેખાઈ રહ્યું છે આગામી આ વરસાદના પ્રથમ રાઉન્ડની અંદર, જેમાં જોઈ શકો આ દક્ષિણી ગુજરાતનો પટ્ટો છે અને દક્ષિણ ગુજરાતના વિસ્તારો જોઈ લઈએ તો અહીંયા બોડેલી, વડોદરા, ખંભાત, આણંદ, છોટાઉદેપુર, ભરૂચના વિસ્તારો, રાજપીપળા, ઉમરપાડા, ડેડિયાપાડા, સુરત, વ્યારા, નંદુરબારના વિસ્તારો અને નીચે આવીએ તો જોઈ શકો આહવા, ડાંગ અને અહીંયા મિત્રો વલસાડ, નવસારી અને બારડોલી સહિત આ જે પણ મિત્રો દક્ષિણ ગુજરાતનો સમગ્ર પટ્ટો છે ત્યાં મિત્રો આગામી 12થી 13 તારીખથી વરસાદની શરૂઆત થશે અને ત્યારબાદ આગળ જઈને 15-16 તારીખે આ વરસાદનો રાઉન્ડ ખૂંખાર વરસાદમાં પરિણામ પામશે.
તો હવે ત્યારબાદ મિત્રો મધ્ય ગુજરાતના પટ્ટા વિશે જોઈ લઈએ. મધ્ય ગુજરાતમાં પણ ખાસ કરીને વરસાદની સારી એવી આગાહી છે આગામી આ પ્રથમ રાઉન્ડ માટે. તો મધ્ય ગુજરાતના ભાગોમાં પણ મિત્રો ખાસ કરીને મજબૂત જે આ વરસાદનું દબાણ બની રહ્યું છે, પ્રેશર બની રહ્યું છે, તેને લઈને 15 તારીખ આસપાસ સારો વરસાદ જોવા મળી શકે. જેમાં મધ્ય ગુજરાતના પટ્ટાની અંદર વાત કરીએ, લંબાવી લીધો છે પટ્ટો, તેની અંદરના વિસ્તારો જોઈ લઈએ તો અંદરના વિસ્તારો પણ મિત્રો જોઈ શકો, દાહોદના વિસ્તારો છે, લુણાવાડા, બાલાસિનોર, કપડવંજ, અમદાવાદ, વિરમગામ, ગાંધીનગર, કડીના વિસ્તારો, તેની સાથે વિરમગામના વિસ્તારોથી લઈને ધોળકા, નડિયાદ, ડાકોર, ગોધરા, મહીસાગર, ખેડા, આજે મિત્રો પંથકો દેખાઈ રહ્યા છે આપણને મધ્ય ગુજરાતના. તો આ પંથકોમાં ચારો દિશા તરફથી એક મજબૂત સિસ્ટમ જે છે તે બની રહી છે અને તેને લઈને મધ્ય ગુજરાતના સમગ્ર પટ્ટા ઉપર જશે તે વરસાદ જોવા મળવાનો છે અને દબાણ જોવા મળશે. ઉત્તર ગુજરાતના પણ 4-5 મુખ્ય જિલ્લાઓ છે, જેમ કે મિત્રો ઉત્તર ગુજરાતના પણ આ દરેકે દરેક જિલ્લા ઉપર ઝોન માર્ક કરીએ તો આપણો ઝોન મિત્રો જોઈ શકો ઉપર છેક ઉપર મજબૂત સિસ્ટમ પામતો દેખાઈ રહ્યો છે, જેમાં આબુ અંબાજીના રોડ રસ્તાથી લઈને નીચે પાલનપુર, ખેડબ્રહ્મા, હિંમતનગર, ડુંગરપુર, તેની સાથે સાથે અરવલ્લી, પંચમહાલ, પ્રાંતિજના વિસ્તારો, તેની સાથે આ બાજુ જોઈએ તો મહેસાણાના વિસ્તારો છે, ડુંગરપુર છે, રાધનપુર, સાંતલપુર, દિયોદર, થરાદ, પાટણ, ભેંસાણના વિસ્તારો અને જે મિત્રો મોઢેરાનું સૂર્ય મંદિર આસપાસના વિસ્તારો છે. તો આ દરેકે દરેક ભાગોમાં ઉત્તર ગુજરાતના ચારે ચાર મુખ્ય જિલ્લા ઉપર જે છે તે ભારે વરસાદનું આભ ફાટતું મેઘતાંડવ થતું જોનારું દેખાઈ રહ્યું છે. તો હાલ મિત્રો આજના હવામાન સમાચારમાં આપણે દરેકે દરેક વરસાદ અને જે પણ મિત્રો ચોમાસાની સિસ્ટમો બની રહી છે તેના વિશે આપણે મજબૂત માહિતી આપી છે. તો આ વિડીયો મિત્રો તમને જો થોડો પણ કામનો અને ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને તમારા મિત્રો સાથે વોટ્સએપ અને ફેસબુક ગ્રુપની અંદર જરૂર શેર કરજો, જેથી દરેક લોકોને આ કામની અને સાચી સચોટ માહિતી મળી જાય. બાકી મિત્રો તમે આ ચેનલને હજુ સબસ્ક્રાઇબ ના કરો તો કરી લેજો. ધન્યવાદ. જય માતાજી.